આજે આપણે Dhokla બનાવવાના છે. એના માટે મેં 2 વાટકી ઢોકળાના લોટ લીધા છે, એને ચાળી લેવાના છે. 2 ચમચી ચણાનો લોટ લીધો છે, બેસન, એને બી ચાળી લેવાના છે. અને 2 ચમચી મેં સૂજી લીધી છે, એને પણ ચાળી લેવાના છે. આ બધું ચાળાઈ ગયું. હવે આપણે આ દહીંથી લોટ બાંધવાના છે. દહીંમાં લોટ મિક્સ કરી લેવાનો છે બરાબર. આપણે આના છે ને 4 લેયર બનાવવાના છે Dhokla, 4 કલરમાં બનાવીશું. દહીં એકદમ ખાટું રહેવા જોઈએ. બરાબર મિક્સ કરી લેવાનું, એકદમ સ્મૂથ કરી લેવાનું. ગાંઠવા જેવા રહી તો મજા નહીં આવે, ફૂલે નહીં. આને આપણે હવે 15 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈએ, ઢાંકીને મૂકીએ. તેટલી વાર આપણે લીલા કલર માટે આ અજમો ને આ ધાણા મિક્સરમાં પીસી લઈએ. લીલા કલર એકદમ ગ્રીન કલર આવી જશે આમાં. કાશ્મીરી લાલ મરચાં નાખવાના લસણને પેસ્ટમાં 3 ચમચી. લાલ કલર આવી જશે એમાં.
ધાણાને મિક્સરમાં મેં પીસી લીધેલો, તે લીલા કલરવાળું, એને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ, ગેસ ચાલુ કરીએ. 5-5 મિનિટ પર બીજા કલરનું આમાં નાખવાના છે, 5-5 મિનિટ પર. હવે આપણે એને ખોલીને જોઈએ, 5 મિનિટ થઈ ગયું છે. હવે આપણે આ અજમો ને ધાણાવાળું નાખીએ. હવે એને ઢાંકી દઈએ, એને બી 5 મિનિટ થવા દે. પછી આપણે કાશ્મીરી લાલ મરચુંવાળું આપણે નાખીએ. હવે આપણે ખોલીને જોઈએ. હવે કાશ્મીરી મરચાંવાળો કલર આપણે નાખીએ મિક્સ. પાછું 5 મિનિટ માટે ઢાંકી મૂકવાનું. ચેક કરી લઈએ. હવે થઈ ગયા. હવે આપણે બંધ કરી દઈએ ગેસ અને હવે આને ઉતારી લઈએ. કુકરમાંથી કાઢી લીધું છે એને. હવે એને ઠંડુ કરવા મૂકીએ. ઠંડુ થઈ જાય પછી એને આપણે વઘાર આપીએ. પછી આપણે એને વઘાર આપવાનો, ઠંડુ થઈ જાય પછી. હવે આપણે ઢોકળાને કાપી લઈએ.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું, એમાં આપણે એક ચમચી રાઈ નાખીએ. થોડા લીલા મરચાં નાખીએ. હવે બરાબર મરચાં શેકાઈ જાય પછી વઘાર કરી દઈએ. હવે એને વઘાર કરવાનો. થોડા ધાણા નાખી દઈએ.